હાલો મિત્રો, કેમ છો? મજામાં? અરે આપણો વ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય ને, તો બસ મિત્રો, તો આજે આપણે વ્લોગનું સ્ટાર્ટ વળી પાછું દુકાનેથી મસ્ત મસ્ત કર્યું છે અને બધા મિત્રો વ્લોગ જોતા રહેજો અને આપણો વ્લોગ જોતા હોય એ બધા મજામાં જ હોય. તો બધા મિત્રોને સવારના જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. ખૂબ ખૂબ આભાર, તમે બધા આપણા વ્લોગ જોવો છો, સપોર્ટ કરો છો, આમ નામ જોતા રહેજો મિત્રો અને ખૂબ સપોર્ટ કરતા રહેજો. અને આજે છે ને આપણી દુકાને મસ્ત મસ્ત દુકાનની બાજુમાં આપણે જે તરબૂચનો વાળો હોય ને, મસ્ત ગાડી એવી જોરદાર તરબૂચ આવ્યા, તો તમને મસ્ત બતાવું બધાને. અત્યારે ઉનાળાની ગરમીમાં ઠંડા કર્યા વગરના દેશી તરબૂચ ખાવાની મોજ આખી અલગ હોય. અને બધા મિત્રો જોજો કેવા લાલ મસ્ત મસ્ત ખાવ એટલે મોજ આવી જાય. ઘણીદાર તરબૂચ છે. તો હમણાં તમને બધાને તરબૂચ મસ્ત મસ્ત બતાવી, વાળો કેવા છે ને કેવા મીઠા છે ને હું છે ને, ખાસ જોજો બધા. તો મિત્રો આજે આપણે છે ને ઈદ છે, ઈદ અહીંયા તો આપણે ઇકબાલભાઈ આવી ગયા છે. ઇકબાલભાઈની જમાવટ આખી અલગ હોય, તો તમને બધાને ઇકબાલભાઈની મુલાકાત કરાવીએ આપણે. શું છે ઇકબાલભાઈ, મોજમાં? કઈ બાજુ તમે હમણાં દેખાતા નથી યાર? હે, તમે અહીંયા જ છો? હા, તો આજે શું પ્રોગ્રામ છે તમારે? ક્યાંય જવાનું છે? ઓલા કંઈક પ્રોગ્રામ ન છે દાદા એ? હે, એમ ના લે, જવું જ જોઈએ ને તમારે, તમારો તહેવાર હોય તો મનાવવો જોઈએ ને. ઇકબાલભાઈ તો મોરા પડી ગયા, એ કે આપણે આપણો તહેવાર છે ને મનાવવો તો જોઈએ, પણ જોઈએ જેવો ટાઈમ ને જેવો સમય એ પ્રમાણે જોહે. ઇકબાલભાઈની મોજ આખી અલગ છે ભાઈ. તો આપણે તરબૂચની વાત થઈ હતી, હમણાં તમને બતાવું મસ્ત મસ્ત વાળો નાખી ગાડી ઉતારી લીધી છે અને જોજો આગળ બધા વિડીયો બન્યા રહેજો મિત્રો. તો મિત્રો આપણે તમને કહેતા હતા ને મસ્ત મસ્ત તરબૂચ આપણી હોટલની બાજુમાં જ, આપણી મોમાઈ હોટલ છે, તમને બધાને તો ખ્યાલ છે, એની બાજુમાં મસ્ત આખી ગાડી તરબૂચની આવી ગઈ છે અને તમને બધાને મસ્ત તરબૂચ બતાવું. તરબૂચવાળા ભાઈજી છે, બહુ સારા તરબૂચ લે, તો આપણે એને પૂછશું કેવા તરબૂચ છે ને હું કેવા ભાવ છે ને લાલ છે કે મીઠા છે કે શું છે, બધું પૂછશું આપણે. તો પહેલાં તો તમને બધાને તરબૂચ બતાવું, તમે જોઈ લ્યો. હો હોય તરબૂચ બહુ જાજા છે ને, જતા હતા ઢગલો કરી દીધો. જોરદાર તરબૂચ છે બધા મિત્રો, લાલ ચટાકેદાર, જો આવા બધા મસ્ત મસ્ત.
મીઠા હોય તરબૂચ.
જો આ બધો ઢગલો કરી દીધો અને આખી ગાડી તરબૂચની ઉતારી લીધી છે. તો શું છે ભાઈ, કેવા તરબૂચ છે?
તરબૂચ ભાઈ લાલ ને મીઠા તરબૂચ છે.
હા બરોબર.
બરોબર જય શ્રી મોમાઈ, જય શ્રી મોમાઈ હોટલની બાજુમાં.
મોમાઈ હોટલની બાજુમાં, બરોબર.
અને લાલ મીઠા તરબૂચ છે, બહુ મજા તરબૂચ છે.
ખાલી 20 નો કિલો છે.
હા, 20 રૂપિયાના કિલો.
400 રૂપિયા. હા, 20 રૂપિયા કિલો, 400 નો મણ છે.
બરોબર. તો ભાઈ અમને તો થોડોક વ્યાજબી ભાવથી દેહો ને.
જાજો ભાવ લેતા નથી આપણે. હા, આપણા ગામમાં તો 400 રૂપિયા.
તો કેમ તે આ તરબૂચ આવ્યા એ બધા ઉતાર્યા ગાડીમાં જ કે નહીં? આ છોકરા ઉતાર્યા.
હા,
જો આ ભાઈ છે ને ખૂબ મહેનત કરી,
મા બાપ વગરના છે.
થાક લાગે જ નહીં, એક તરબૂચ ખાય તો થાક ઉતરી જાય.
થાક બાક બધું ઉતરી ગયું ને એક તરબૂચ ખાધું એમાં એવી અડપ આવી ગઈ. ને આ ભાઈ કેમ વિડિયાથી ભાગે છે? ભાઈ તને થાક નથી લાગ્યો?
એ ભાઈને હરમ આવે.
શરમાવાનું હોય નહીં, તરબૂચ ખાઈ લે એક તરબૂચ.
દ્વારકા વાળાનું નામ લઈને આવી જાવ.
બાજુ
તો મિત્રો બધા છે ને મસ્ત તરબૂચ છે અને આ ભાઈ છે ને એક નંબર તરબૂચ, લાલ મીઠા સાકર જેવા તમને બધાને
એક નંબર છે.
દેવભૂમિ દ્વારકા, ગામ ભોગાત.
બતાવ્યા ને ખાસ આવી જાય બધા તરબૂચ ખાવા. ને આપણે અહીંયા આપણી હોટલની બાજુમાં જ છે, મસ્ત તરબૂચ છે.
આપણે ભતની બાજુમાં શ્રી હોટલ મોમાઈ.
તો બધા મિત્રો ખાસ આવી જાજો.
તો ફ્રેન્ડ, અમે બધા આવ્યા છીએ. અમે બધા એટલે હું ને માનસી બે આવ્યા છીએ આપણી અગાસી ઉપર. અને એકદમ ઉપર અગાસી ઊંચી છે આપણી, મકાન થોડાક ઊંચા છે એટલે ત્રીજા માળે આપણે આવ્યા છીએ. તો તમને પાછળ વ્યૂ બધો બતાતું જશે, દેખાતું જશે.
આખે આખી સોસાયટી દેખાય એમ જો તો.
હા, અને સૂર્યનારાયણ તો એના ઘરે વયા ગયા છે.
હા, આ અડધી દીવાદાંડી તો આપણા ઘરમાં છે.
હા, આપણે પાછળ તો જો બધું સીડી કેબિન વાળો ઊંચો રસ્તો કવડું ઊંચું છે. અને આ કંઈક પાછળનો વ્યૂ છે.
હા, અને હવે ધીમે ધીમે અંધારું પણ થવા માંડ્યું છે. અને જો ઓની કર કઈ કંપની છે મમ્મી?
હા, એની કોરઘડી કંપની છે.
અને આની કોર ક્રેન ઇન્ડિયા.
આ આપણી સોસાયટી છે.
આખે આખી મસ્ત છે હો.
અને આ જો કંઈક મસ્ત મજા નાળિયેરી અને પાછળ જો વાદળાનો સીન કેવો સરસ મસ્ત ઇંગ્લિશ કલરનો આવે છે.
હા.
અને આપણા માનસીબેન
ચોમાસામાં આપણે હિન્દીમાં જો ખબર હોય ને તો સ્ટાર્ટિંગ એમાં પહેલો જ અમારો વિડીયો છે. અને એમાં જો બધા ખેતર ને એમાં દેખાડ્યા ને, અને આમ સામેનું બધું ગ્રાઉન્ડ ને બધું લીલું લીલું મસ્ત છે. એ કોઈ કઈક જાત.
જો ઓલી લાઇટિંગ બધી દેખાય છે એ કંપની છે.
હા
અને આ આપણો કંઈક વાડીનો સીન છે. હાંજ પડી ગઈ છે.
હા,
માનસીબેન તો શું કરતા હોય, ફરતા આટા મારે છે.
હા, તમારું તો કેટલા
જો માં કેવું અસલ લીલું છમ દેખાય વાડીમાં, વાયુ હોય ને ઉનાળુ બાજરો.
હા હા,
અને અહીંથી આપણે રોડ નજીક છે.
જો અહીંયાથી આ આપણું ઘર છે ને, અહીંથી આમ સીધો સીધો રોડ વયો જાય.
આ રોડ હાવ નજીક છે.
આ આપણે હળલ જેવી સીડી છે, આ આપણી લાઇટિંગ છે અને મસ્ત સીન છે અને ઠંડુ ઠંડો પવન આવે છે અને અમને ખૂબ મજા આવે છે અહીંયા આટાપાટા કરવાની, કા બેન?
હા. હા, ઉપર શોટ ઉતારવા આવ્યા હતા તો એમને એમ કે થોડા બ્લોગ ઉતારી જ લઈ.
હા, જો મસ્ત મજાનો આ વ્લોગ તમારી આગળ આવશે ને તો શોર્ટ તો અપલોડ થઈ જ ગયો હશે માનસીબેનનો, કા બેન?
હા, મસ્ત ગીત ગાયું અમે, શોટ કર્યો મસ્ત.
મસ્ત શોર્ટ બનાવ્યો જ તે.
હા હા.
તો પછી હવે આપણે નીચે જાશું ને દીવાબત્તી ટાઈમે થવા માંડ્યો છે, બરોબર ને?
હા. હા.
હાલો તો હવે આપણે નીચે જઈએ અને વિડીયોમાં બન્યા રહેજો. તો આજે છે ને ફરિયામાં બેઠા છો જમવા કાલની જેમ જ, તો તમને કેવું લાગે છે?
હા હો. અરે ખૂબ મસ્ત મસ્ત મજા આવે, હવા ઉજાસ હોય ફરિયામાં, ઠંડુ વાતાવરણ હોય.
હા હા, પંજાબી.
ને કાલે છે ને આપણે શું જમ્યા હતા? પંજાબી. એટલે પંજાબી આપણે બહુ ખાતા ના હોય, એટલે આજે દેશી જમવાનું બનાવ્યું છે.
હા હા,
જમવાનું શું બનાવ્યું ખબર? દેશી રોટલો, માખણ, દહીં અને દહીં તિખારી, આટલું બધું બનાવ્યું છે.
શું બનાવ્યું? હા, વારે વાહ, ઓહો, વારે વાહ, હાવ દેશી ખોરાક રે ને તો.
હા, અને દહીં તિખારી, દહીં ને રોટલો ખાલી ખાય ને મજા આવી જાય એકદમ સરસ અટાણા ગરમીમાં.
હા હા, સાચી વાત છે.
એટલે દહીં ને રોટલો જ ખાધા છે અને ખૂબ મજા આવી છે.
દેશી હાવ સાદું, કાલે બહુ હેવી હતું, આજે હાવ દેશી,
હા, તો બધાય દહીં તિખારી રોટલો ખાજો ખાસ માખણ સહિત, એટલે બધા હાવ મજા આવી જશે, તાજા મજા થઈ જશો બધા.
મજા આવી જશે. હા હો,
આપણે હવે જમી લઈએ. બધા આવી જાવ જમવું હોય ને દહીં તિખારી ને રોટલો ખાવા.
હા હો. તો જો હવે છે ને એકદમ દેશી જમવાનું હતું એ જમી લીધું છે. ફરિયામાં બેહી અને જઈમાં તો એકાદ બટકું રોટલો વધારે ખવાણો, ઠંડી ઠંડી હવા અને અસલ મસ્ત મજાનું આરામથી ઠંડુ વાતાવરણ હતું. એની આગળ તો આપણે એસી એ ટૂંકું પડે એવું ઠંડુ વાતાવરણ છે અને ધીમો ધીમો મસ્ત પવન આવે છે. પવન તો વધારે હતો પણ હવે અટાણે થોડોક ધીમો પડી ગયો છે અને આવે છે ઠંડો ઠંડો. એટલે અહીંયા છે ને જો ભાવેશને મોજ આવી ગઈ ઠંડા પવનમાં, અસલ દેશી ખાટલામાં કા.
ઓ
અને ફળકસિંહ હાસ્ય દરબાર આવતું ને પેલા ગુજરાતી જોક્સની એક એ સિરિયલ જ હતી, એવું કંઈક હતું નહીં? એ આવી જ રીતે બેઠા હોય ને.
અલક્ષી બાપુનો હાસ્ય દરબાર
હા, જો એવું કંઈક આવતું કોમેડી નહીં આ પેલા ગુજરાતી, મજા આવતી, અસલ આવતી નહીં?
આવતું હતી, જોતા મજા આવતી જોવાની. ઘણી બધી સિરિયલ આવતી જોવા જેવી.
હા, દુકાન આખો દી ગરમી સહન કરી કરીને હા થાયકા હોય નહીં?
થાક લાગી જાય હતી, પણ અત્યારે અહીંયા આવીએ ને ખાટલે હોય ને ઠંડો પવન આવતો ને મજા આવી જાય.
હા, મજા આવી જાય.
થાક ઉતરી જાય અસલ હવામાં બેસીએ ને એટલે.
હા.
ને હમણાં આપણે મસ્ત હિંડોળો રાખવાનો છે અહીંયા, પછી હિંડોળે બેસશું.
હા
હિંડોળાની જગ્યા રાખી જ ને.
હા, જો અહીંયા છે ને આપણે હિંડોળાની જગ્યા જ છે બરોબર, બરાબર બે ઝાડની વચ્ચે <laughs> નહીં?
હો, અહીંયા જગ્યા આપણે હિંડોળાની રાખી, એક ઉપર રાખી છે અને રવેશમાં ને એમાં તો ઝૂલો આવશે.
હા હા
એ બધું ફિટિંગ કરશું ને હિંડોળો આવી જશે. પછી મસ્ત મસ્ત શોર્ટ હિંડોળામાં બનાવશું આપણે બધા વ્યુઅર્સ માટે.
હા હો, સાચી વાત છે.
<laughs>
અને છે ને માનસીબેન તા હુઈ ગયા છે, પણ તમને દેખાતા નહીં હોય. એનું શું કારણ છે ખબર છે? કારણ કે જો ઈ છે ને પપ્પાને પાછળ ઘરી હુઈતી છે, જો એમને એમ દેખાય. એટલે આગળથી વિડીયો લેતી હોઉં એટલે પાછળ દેખાય નહીં. આપણે હુકલકડા બેન છે એટલે એને આજે બહુ જ મજા આવી જમવાની. એને અસલ દેશી જમવાનું બધું ભાવ્યું. અને આજે અમે અગાસી ઉપર ને બધે શોટ ઉતારવા ગયા હતા, તો એ તા વિડીયો આવશે ને ત્યાં તમે શોટ જોઈ જ લીધો હશે મિત્રો. અને બહુ જ મજા આવતી હતી એકદમ. સૂર્યનારાયણ પછી એના ઘરે જતા હતા અને અસલ સીન સારો વ્યૂ આવતો હતો, એટલે માનસીબેનનો શોટ આપણે ઉતારી લીધો, થોડોક બ્લોગે ઉતારી લીધો હતો. તો હવે એ વાત સાથે જ મારા બ્લોગને કરું છું એન્ડ. તો બધા મિત્રો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને જો ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો મિત્રો, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, ગુડ નાઇટ.